ગત તારીખ 16 જુલાઈ 2024ના રોજ પ્રોસ્ટેટ વિસ્તારમાં થાણાવાડા રોડ ઉપર એડવેન્સ સ્કૂલની સામે લહેર તળાવના કાંઠે નાઘેડી ગામ પાસે તાલુકો જિલ્લોના jamnagarના મૃતક ભાઈ પૂનાભાઈ ઘાનસુરભાઈ જીવાભાઈ સુમાત પરથી મોટા ભાઈ કિશોર ઉર્ફે કિહલો ધનસુખભાઈ જીવાભાઈ સુમાત, જેમની ઉંમર વર્ષ 36 હતી, જેમણે કપાળ અને માથાના ભાગે ઈજાઓ કરી અને મોત નિપજાવી સળગાવી દઈ પુરાવાનો નાશ કરી દેવામાં આવ્યો હતો. જે બાબતે ફરિયાદ કરતા પંચબી police સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ હત્યા અને પુરાવાના નાશ કરવાના પ્રયત્નો ગુનો નોંધ્યો હતો. ગુનાની ગંભીરતાને લઈ jamnagar જિલ્લાના police વડા પ્રેમસુખ ડેલુએ નાયબ police અધિક્ષક jamnagar ગ્રામ્ય વિસ્તારના નાયબ police અધિક્ષક આરબી દેવગા ને તપાસ હાથ ધરી હતી, જેમાં એલસીબીના શાખાના ટેકનિકલ સર્વેલન્સની મદદથી એસટીઆર આધારે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. જેમાં મૃતક પામનાર પત્ની તથા તેના પ્રેમીએ પકડી પાડી ગુનાને નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. જેમાં તપાસ દરમિયાન પત્નીને આરોપી સરગાજ સાથે પ્રેમ સંબંધ હતો અને બંને મોબાઈલ ફોન પર વાત કરતા હતા. સમય જ આવ્યું હતું કે જેમાં બાબતે મૃતકની પત્નીનું બીજા સાથે પ્રેમ પ્રકરણની જાણ થતાં બંને વચ્ચે પ્રેમ સંબંધમાં આડી ખીલી રૂપ બંધાણાતા મૃતકની પત્ની અને પ્રેમીએ કાવતરું રચી અને તેના પતિને કપાળ તથા માથાના ભાગે લાકડી વડે માર મારી અને મોતને ઘાટ ઉતાર્યો હતો અને ત્યારબાદ મરી જનારની લાશ પર ઉપર પેટ્રોલ છાંટી અને લાશ સળગાવી દઈ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો.
jamnagar જિલ્લાના પંચ બી police સ્ટેશન વિસ્તારમાં આવેલ નાઘેડી ગામ, ત્યાં આવેલ લહેર તળાવના કાંઠે ઝૂંપડામાં રહેતા એક ચારણ સમાજના 36 વર્ષની ઉંમરના યુવાનનો મોત બાબતની ફરિયાદ પંચબી police સ્ટેશનમાં આવતા વિગત જોતાં એવી છે કે રાત્રિના સમયે કોઈ પણ અજાણ્યા ઇસમો દ્વારા મરણ જનારને માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી મોત નિપજાવી અને પેટ્રોલ છાંટી અને સળગાવી દીધેલાની હકીકત ધ્યાને આવેલ. જે અનુસંધાને બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના મુજબ એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલ. જે ટીમોની રચના દરમિયાન નાપો અધીના સુપરવિઝનની અંદર એલસીબી ટીમ, લોકલ police પંચ બીની ટીમ અને અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાનમાં આ કામના મરણ જનારના પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે police સ્ટેશન લાવેલ અને ત્યારબાદ તેનો ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવતા તેના પર શંકા વધારે ગાઢ ગયેલ અને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં બેન દ્વારા મર્ડર કર્યાની કબૂલાત કરેલ.